જો સૂર્ય ઉપર ગમે એટલી ધૂળ ઉડાડીએ, ધૂળ સૂર્ય સુધી પહોંચતી નથી, ફરી પાછી એ ધૂળ નીચે જ આવે છે. આક્ષેપો તદ્દન ખોટા અને પાયાવિહોણા છે. અન્યનો તો એક વાંકું, આપના અઢાર છે. મિત્રો, અરુણસિંહજી મારા વડીલ પણ છે, એટલે મારે એમને કોઈ શિખામણ આપવાની ન હોય. ખરેખર એ લોકો ત્યાં નવેઠામાં રહેતા નથી, નવેઠામાં દૂધ ભરતા નથી, પણ રાજકીય વગ વાપરીને નવેઠા ગામમાંથી પોતે ઠરાવ કરાવ્યો. પણ મારા મંતવ્ય મુજબ પોતાની પ્રાઇવેટ ડેરીને મજબૂત કરવા માટે આ પેનલ ઉતારી છે. તો તેમાં ઘણા બધા મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જાણે અજાણે એમની વાતમાં આવીને એમાં ભરવાઈને એ લોકો સસ્પેન્ડ પણ થયા છે.
ભરૂચ અને નર્મદા જિલ્લાની અંદર દૂધધારા ડેરી છે, ત્યારે દૂધધારા ડેરીની જે ચૂંટણી છે, આ ચૂંટણી હાલમાં ખૂબ રસપ્રદ બનતી જાય છે, કારણ કે આ જે ચૂંટણી છે તેની અંદર જે વર્તમાન ચેરમેન ઘનશ્યામભાઈ પટેલ તેમની પેનલ છે ને તેમની સામે જે વાગરાના ધારાસભ્ય arunsinh ranaએ પણ પેનલ ઉતારી છે. બંને ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા છે. ત્યારે તેવામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા જે લોકોએ arunsinh ranaની પેનલમાંથી ઉમેદવારી કરી છે તેઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ત્યારે સમગ્ર મામલે આપણી સાથે વાતચીત કરવા માટે ઘનશ્યામભાઈ પટેલ છે, એમની સાથે વાત કરીશું. ઘનશ્યામભાઈ, ખાસ આજે હાલમાં જે સસ્પેન્ડ કર્યા છે તેની પ્રતિક્રિયા બધાની આવી રહી છે, શું કહેશો?
પાર્ટીએ મેન્ડેટ આપેલ છે અને મેન્ડેટ વિરુદ્ધનું જે કામ કરે એ સ્વાભાવિક રીતે ભારતીય જનતા પાર્ટી એને સસ્પેન્ડ કરે છે, એ નિયમ મુજબ એને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
બીજું કે જે arunsinh ranaએ જે પેનલ ઉતારી છે એ તમારી પર બહુ આક્ષેપો કરે છે કે ડેરીનો વહીવટ છે સારો નથી ને ભ્રષ્ટાચાર સહિતના આક્ષેપો થઈ રહ્યા છે, જે એ બાબતે શું કહેશો?
જો જુઠ્ઠા માણસના જુઠ્ઠા આક્ષેપો કદી ચાલતા નથી. મારા દૂધ ઉત્પાદક મિત્રો, સભાસદો, એમને ખબર છે આ સત્તર વર્ષનો વહીવટ. સત્તર વર્ષ પહેલાં ડેરી ક્યાં હતી, આજે કેટલો વિકાસ થયો છે એ મારા મતદાર ભાઈઓ બહેનોને બધાને ખબર છે. અને આ તો ખોટા આક્ષેપો કરે. એક વાત તમને યાદ કરાવું કે ડેરીની ચૂંટણી લડતા પહેલાં arunsinh ranaએ પોતે આત્મસંશોધન કરવું જોઈએ, આત્મમંથન પણ કરવું જોઈએ. એ પોતે એના ગામની અંદર, અમલેશ્વર ગામ, અમલેશ્વર ગામની અંદર પોતે દૂધની ડેરી ચલાવે છે. આજુબાજુના કોઈ ગામમાંથી દૂધનું કલેક્શન કરવામાં આવતું નથી, પોતે દૂધ ઉત્પાદન કરતા નથી, રાજ્ય બહારથી દૂધ લાવે અને ગંગોત્રીના નામે પેકિંગ કરે.
અને વાગરા તાલુકાની અંદર મોટી મોટી જીઆઈડીસીમાં ફરજિયાત એમનું દૂધ ત્યાં લેવું પડે. ખરેખર તો કોઈને શિખામણ આપતા પહેલાં પોતે પણ વિચારવું પડે કે હું ક્યાં છું અને કોને શિખામણ આપી રહ્યો છું. મિત્રો, હું ખોટી વાત નથી કરતો, આ પેપર સાથે આપને વાત કરું કે આ વખતની ચૂંટણીમાં તેઓએ નવેઠા ગામમાંથી એમના દીકરાની વહુનો ઠરાવ, પ્રિયંકાબેન રવિન્દ્રભાઈ રણાના નામનો ઠરાવ આ નવેઠા મહિલા મંડળીમાંથી કરાયો હતો. ખરેખર એ લોકો ત્યાં નવેઠામાં રહેતા નથી, નવેઠામાં દૂધ ભરતા નથી, પણ રાજકીય વગ વાપરીને નવેઠા ગામમાંથી પોતે ઠરાવ કરાવ્યો. અને આ વિસ્તારના આપણા ઉમેદવાર જેને મેન્ડેટ મળેલો છે એ સંજયસિંહે એનો વિરોધ કર્યો, પ્રાંત અધિકારીએ એ વિરોધ પણ સ્વીકાર્યો અને પરિણામે એને એ નામ રદ કરવું પડ્યું. આટલી મોટી બદનામી મળે એ એ કેવું કહેવાય? આ એનો જવાબો પણ છે મિત્રો. બીજું, એ ગંગોત્રીના નામે દૂધનું પેકિંગ કરે, આ પેકિંગ યુનિટ છે. સાથે સાથે એ પ્રાઇવેટ ડેરીમાં દૂધનો ઉપયોગ પણ કરે. આ બધા પુરાવા સાથે હું વાત કરું છું. તો બહારથી દૂધ લાવવું, પેકિંગ કરવું, અલગ અલગ પ્રોડક્ટ બનાવવી, માર્કેટમાં વેચવી અને વધારાનું દૂધ હોય એ પાછું નવેઠા મંડળીમાં ભરવાનું અને નવેઠા મંડળીમાંથી પાછું અમારે દૂધ સંઘમાં આ દૂધ લાવવાનું. એટલે આ દૂધ સંઘનો હિમાયતી છે કે પોતાની ડેરીને મજબૂત કરવા માટે આ પેનલ ઉતારી છે એ જ મને તો સમજણ પડતી નથી. પણ મારા મંતવ્ય મુજબ પોતાની પ્રાઇવેટ ડેરીને મજબૂત કરવા માટે આ પેનલ ઉતારી છે. તો તેમાં ઘણા બધા મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જાણે અજાણે એમની વાતમાં આવીને એમાં ભરવાઈને એ લોકો સસ્પેન્ડ પણ થયા છે. તો આવું આવા લોકોને મારા મતદારો ઓળખે પણ છે કે આવા લોકોને આ ડેરીનો વહીવટ સોંપાય કે જે પોતાનો પ્રાઇવેટ ધંધો કરે. મારા મતદારો સમજુ છે કે કદાપી પણ આવા લોકોને આ દૂધ સંઘમાં મોકલે નહીં.
બીજું ઘનશ્યામભાઈ, ખાસ કરીને જે લોકોને જે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે ભરૂચ અને નર્મદા જિલ્લામાં બીજેપીની સાથે વર્ષોથી જોડાયેલા છે અને આ બાબતે જ્યારે સાંસદ મનસુખભાઈ વસાવાએ પણ કીધું કે જે લોકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તેઓ એના કારણે પાર્ટીને આવનારી જિલ્લા પંચાયત કે ધારાસભ્ય જે વિધાનસભાની ચૂંટણીમાં નુકસાન જશે, કારણ કે જે લોકોને જે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે એ વર્ષોથી ભાજપ સાથે કામ કરતા હતા અને એમનું કહેવું છે કે અરુણસિંહ પણ ભાજપના છે અને ઘનશ્યામભાઈ પણ ભાજપના છે, બંને તો અમારા માટે સરખા જ છે, પરંતુ આ રીતે જ્યારે સસ્પેન્ડ થતા હોય છે તો પક્ષને નુકસાન આવનારી ચૂંટણીમાં થાય એવી શક્યતા છે, એ બાબતે શું કહેશો?
જો નફા નુકસાનની વાત તો બાજુ પર રહી, પણ જે લોકો પક્ષ વિરુદ્ધનું કામ કરે અને ભારતીય જનતા પાર્ટી સાખી લેતી નથી. જે પ્રકારે આણંદમાં પણ સસ્પેન્ડ થયા, આપણે ત્યાં પણ સસ્પેન્ડ થયા છે અને વિધાનસભામાં પણ જે લોકોએ પક્ષ વિરુદ્ધનું કામ કર્યું હતું એ તમામ લોકો સસ્પેન્ડ થયેલા છે. મારા નાદોદ વિધાનસભાની વાત કરું તો નાદોદ વિધાનસભામાં દર્શનાબેન દેશમુખ, આ બેનને ટિકિટ મળી. અમારા જ કેટલાક લોકો અપક્ષ ઉમેદવારી કરી અને તેની સાથે ઘણા બધા લોકોએ એના પ્રચારમાં પણ જોડાયા અને ઘણા બધા લોકો સસ્પેન્ડ થયા હતા. તે વખતે હું ભારતીય જનતા પાર્ટીનો પ્રમુખ પણ હતો જિલ્લાનો. તો અમારો રેકોર્ડ હતો અત્યાર સુધીની વિધાનસભા જીતવાનો બાવીસ હજાર મતનો, અને આ અપક્ષમાં આ લોકો જવા છતાં પણ અમે અઠ્ઠાવીસ હજાર મતોથી જીતા હતા. આ ભારતીય જનતા પાર્ટીની તાસીર છે મિત્રો.
જે arunsinh rana ધારાસભ્ય છે અને તમે ભરૂચ દૂધધારા ડેરીના ચેરમેન છો, અરુણસિંહ બી ભાજપમાં છે અને તમે પણ સારા છે સાથે, મતલબ આ પાર્ટી માટે સ્વાભાવિક છે કામ કરતા. એમને જે આ જે ડેરીમાં આ વખતે જે ઝંપલાયું છે એનું કારણ તમને શું લાગે છે અને તમે શું કહેશો એ બાબતે?
ખાસ કરીને પોતાની પ્રાઇવેટ ડેરીને વિકાસ કરવા એ એમનો મતલબ હોઈ શકે, બીજું રાજકીય મહત્વાકાંક્ષા પણ હોઈ શકે, આ સિવાય કંઈ બીજું કંઈ ન હોય.
ઘનશ્યામભાઈ પર જે લોકો આક્ષેપો કરતા હોય છે, અનેક ડેરીમાં જે ગેરવહીવટ ચાલે છે ને એ ભ્રષ્ટાચારના પણ આક્ષેપો કરતા હોય છે, એ બાબતે ઘનશ્યામભાઈનો શું જવાબ છે?
અન્યનો તો એક વાંકું આપના અઢાર છે મિત્રો. આ વાર્તા આપણે ભૂતકાળમાં સાંભળેલી છે. આક્ષેપો ખોટા લોકો ખોટા આક્ષેપો કરે એમાં કોઈ તથ્ય હોતું નથી. આ ડેરીનો વિકાસ ભૂતકાળમાં પણ જે પ્રકારે હતી તેની કરતાં આજે કઈ જગ્યા પર ડેરી છે એનાથી આપણને ખબર પડે કે કેટલો વિકાસ થયો છે.
બીજું કે જે ઘનશ્યામભાઈ જે તમે કહો છો તે પ્રમાણે કે આક્ષેપો બધા થાય છે, પરંતુ ડેરીમાં ખાસ જે સુધારા કયા થયા, જે તમે એવું જે સામે પક્ષેથી એવું કહેવામાં આવે છે કે ઘનશ્યામભાઈના શાસનમાં ખૂબ ગેરરીતિ થઈ છે અને ખૂબ ભ્રષ્ટાચાર થયો છે, એ આક્ષેપોને લઈને ઘનશ્યામભાઈ શું કહેશે?
બે હજાર આઠમાં વહીવટ લીધો ત્યારે માત્ર છવ્વીસ હજાર લીટર દૂધ પ્રતિ દિવસ આવતું હતું. આજે ત્રણ લાખ કરતાં પણ વધારે લીટર દૂધ પ્રતિદિન આવે છે. ગયા વર્ષે તો રેકોર્ડ બ્રેક દૂધ એક દિવસનું સાત લાખ લીટર સુધી અમે પહોંચ્યા હતા. ઓફિસ બિલ્ડિંગ પડવાની તૈયારીમાં હતું, તેના બદલે અદ્યતન ઓફિસ બિલ્ડિંગ પણ બન્યું. દૂધ સંઘમાં જે પેકિંગ પ્લાન્ટ છે આપણો, બહુ જૂનો પુરાનો પ્લાન્ટ હતો અને અદ્યતન ઓટોમેટિક સિસ્ટમ સાથેનો પ્લાન્ટ બનાવ્યો.
ડેડિયાપાડા, સાગબારા અને જંબુસર ત્રણ જિલ્લામાંથી જે દૂધ અમે ટેમ્પાથી અહીં લાવતા હતા અને દૂધ બગડતું હતું, ખાટું થતું હતું, એમાં એના બદલે અમે ત્રણ જગ્યાએ ચિલિંગ સેન્ટરો પણ બનાવ્યા. દાળ ફેક્ટરી પણ ડેડિયાપાડામાં બનાવી અને આપણા જિલ્લાનું દૂધ મુંબઈમાં વેચાય એટલે મુંબઈમાં પણ એક સરસ મજાનો પ્લાન્ટ મુંબઈમાં પણ બનાવ્યો છે. સભાસદોને સારા ભાવ પણ આપ્યા છે અને બોનસ પણ અત્યાર સુધી જે છ મહિનાનું બોનસ આપતા હતા તેના બદલે આખા વર્ષનું બોનસ આપવાનો નિર્ણય કર્યો છે અને આ વર્ષે ખૂબ સારું બોનસ મારા સભાસદોના ભાગમાં આવવાનું છે.
જે તમારી સામે જે ગેરરીતિને ભ્રષ્ટાચારના આક્ષેપો કરે છે એમને શું ઘનશ્યામભાઈ શું કહેશે એ બાબતે?
જો સૂર્ય ઉપર ગમે એટલી ધૂળ ઉડાડીએ, ધૂળ સૂર્ય સુધી પહોંચતી નથી, ફરી પાછી એ ધૂળ નીચે જ આવે છે. આક્ષેપો તદ્દન ખોટા અને પાયા વિહોણા છે. એક પણ આક્ષેપમાં કોઈ તથ્ય નથી.
બીજું કે જે ખાસ ઘનશ્યામભાઈ વાત કરીએ કે આ વખતની જે રસપ્રદ લોકોને બે રસ પડ્યો છે ચૂંટણીમાં કે ભાજપ વર્સિસ ભાજપ જે છે, arunsinh ranaએ પેનલ ઉતારી છે એમને, એ બાબતે તમે શું માનો છો કે જે તમે જે વાત તો અગાઉ કરી, પણ ખાસ બીજું કોણ લાગે છે એમની પાછળ કોણ હોઈ શકે, કે એ જાતે જ પોતે ઉભા રહ્યા છે કે કોઈ બીજું પણ એમને કોઈ સપોર્ટ કરતો, શું માનો છો તમે અને તમે આ ચૂંટણીને કઈ રીતે જોઈ રહ્યા છો?
એ રાજકીય મહત્વાકાંક્ષા સંતોષવા માટેની આ ચૂંટણી છે. અત્યાર સુધી ડેરીનો વિકાસ થયો છે, આવનારા દિવસોમાં થવાનો છે અને આટલા વર્ષના વહીવટમાં આક્ષેપો પ્રતિ આક્ષેપો હમણાં જ કેમ, એ પણ એક મોટો સવાલ છે. તો ચૂંટણી લડવાના હોય તો નાની મોટી વાતો, નાના મોટા પ્રશ્નો, નાના મોટા જૂઠાણાઓ પણ ચાલતા હોય છે, એટલે આમાં કંઈ બીજું છે નહીં.
બીજું કે આમ અરુણસિંહને કોઈ સંદેશો આપવો છે, કારણ કે એ તમારા વિરુદ્ધ જે કીધું છે એમના બેન, એ બાબતે તમે શું કહેશો? ગુજરાત તકના માધ્યમથી કઈ ખાસ તમારે કહેવું હોય તો.
અરુણસિંહજી મારા વડીલ પણ છે, એટલે મારે એમને કોઈ શિખામણ આપવાની ન હોય, પણ એ જે કહે છે એમાંથી જે મારે કંઈ શીખવાનું હોય, સમજવાનું હોય, એ સમજીને હું આવનારા દિવસોમાં આગળ વધીશ.
બીજું, તમે માનો છો કે જે સસ્પેન્ડ થવાથી બીજેપીને આવનારી ચૂંટણીમાં નુકસાન થશે કે નહીં? કારણ કે મોટા નેતાઓ કહે છે કે નુકસાન તો થશે.
આનો જવાબ મેં અગાઉ આપને આપી જ દીધો છે, નાંદોદ વિધાનસભાનો દાખલો આપીને.
તો તમે જોયું કે આ હતા ભરૂચ દૂધધારા ડેરીના ચેરમેન ઘનશ્યામભાઈ પટેલ. તમામ મુદ્દે તમામ આક્ષેપ જે એમની પર થયા છે તે મુદ્દે વાત કરી છે અને તેમનું કહેવું છે કે જે પક્ષમાંથી જે સસ્પેન્ડ થતા હોય છે, પરંતુ જે ભાજપની જે નીતિ છે ને ભાજપમાં જે વિચારધારા છે એ પ્રમાણે ભાજપ ચાલતું હોય છે ને એમને દાખલો આપતા કહ્યું કે ભૂતકાળની અંદર નાદોદ વિધાનસભાની અંદર અનેકને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા પાર્ટી વિરુદ્ધ કામ કરવાના કારણે, છતાં પણ ભારતીય જનતા પાર્ટી અગાઉના કરતાં વધારે બહુમતી સાથે એટલે કે વધારે વોટ સાથે નાદોદ વિધાનસભા જીતી હતી. ત્યારે તમામ આક્ષેપો અને તમામ મુદ્દે ઘનશ્યામભાઈ પટેલે આપણી સાથે વાતચીત કરી છે અને તેમને જે arunsinh rana એ જે આક્ષેપો કર્યા છે તેનો પણ તેઓએ જવાબ આપ્યો છે. ત્યારે કહી શકાય કે ભરૂચ દૂધધારા ડેરીની જે આ ચૂંટણી છે ભાજપ વર્સી ભાજપના નેતાઓની વચ્ચે છે, પરંતુ તેવામાં જે ઘનશ્યામભાઈ પટેલ છે જે ચેરમેન પણ છે અને હાલમાં તેમની પણ પેનલ છે ઉતારી છે. ત્યારે એક છેલ્લો સવાલ ઘનશ્યામભાઈ રહી ગયો, પ્રકાશભાઈના લઈને જે આક્ષેપો થતા છે એ બાબતે કે પ્રકાશભાઈને લઈને જે એમને સસ્પેન્ડ કરવાનો ઓર્ડર નથી થયો, માત્ર એમને એક સામાન્ય નેટ નોટિસ કે એ બાબતે શું કહેશો તમે?
જો ભારતીય જનતા પાર્ટી મેન્ડેટ આપ્યો છે, એમાં પ્રકાશભાઈનો પણ મેન્ડેટ હતો અને પ્રકાશભાઈની સામેના ઉમેદવારને આપણે ઉમેદવારીમાંથી પરત ખેંચાઈ પણ લીધું છે, એટલે બિનહરીફ થયા. બીજા શાંતાબેનને પણ આપણે વાત કરી હતી કે બેન તમે પણ બિનહરીફ થઈ જાઓ એવા પ્રયત્નો મારા છે અને આપ પણ ભારતીય જનતા પાર્ટીના જે સિમ્બોલ છે અમારું જે લીધું છે પતંગનું નિશાન, એની ઉપર તમે પણ આવો અને આપણે બધા બિનહરીફ થાય તમે પણ. પણ બેને મને ના પાડી, મને કે મારે તો અમારી અપક્ષ પેનલમાં જ ઉમેદવારી કરવી પડે એવી પરિસ્થિતિ થઈ છે, એટલે હું આમાં નહીં આવી શકું. બાકી તો એ પણ બિનહરીફ થવાના હતા. રહી વાત પ્રકાશભાઈની, પ્રકાશભાઈ બિનહરીફ થયા છે અને ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટના કારણે બિનહરીફ થયા છે. તો એમની પણ હવે પવિત્ર ફરજ છે કે બાકીના જે ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટવાળા જે ઉમેદવારો છે એને જીતાડવામાં એમને પણ રસ લેવો જોઈએ અને એ આ બાબતે અમારી જોડે રસ લઈ અને બાકીના ઉમેદવારોને જીતાડશે એવો મને પણ વિશ્વાસ છે.
એક સુનિલ પટેલભાઈ કઈ ઉમેદવારી પાછી ખેંચવાના હતા પણ પછી કંઈક પ્રેશરમાં એમને નથી ખેંચી, એ બાબતે શું છે કંઈ ખબર છે તમને?
જો સુનિલભાઈ ઉમેદવારી કરી હતી, ખેંચવાના હતા, નથી ખેંચવી એ બાબતમાં મારે કંઈ કહેવાનું રહેતું નથી. પણ હમણાં બે વર્ષ પહેલાં જ ગત વિધાનસભામાં તેઓ સસ્પેન્ડ થયા હતા, ફરી પાછા હમણાં સસ્પેન્ડ થયા. તો પાર્ટી માટે એમની વફાદારી કેટલી એ પણ આપણને જોવા મળે છે. એટલે ઉમેદવારી બાબતમાં આપણે કંઈ કહેવું નથી.
તમે જોયું કે ઘનશ્યામભાઈ તમામ મુદ્દે આપણી સાથે ખાસ વાતચીત કરી છે અને તેમને જે પોતાનો પક્ષ મૂક્યો છે અને તેમને કહેવું છે કે જે સરકારી ક્ષેત્રમાં ભાજપે જે મેન્ડેટ આપ્યું છે એ પ્રમાણે જે ઉમેદવારો છે અને જે મેન્ડેટ નથી મળ્યું તેઓને જ પક્ષે સસ્પેન્ડ કર્યા છે. ત્યારે તમામ મુદ્દે ઘનશ્યામભાઈ આપણી સાથે આ વાતચીત કરી છે. ત્યારે જોવાનું રહે છે કે ભરૂચ દૂધધારા ડેરીની ઓગણીસ તારીખે જે ચૂંટણી છે એટલે કે મતદાન છે તે દિવસે પરિણામ શું આવશે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, નર્મદા.